નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. યાત્રાધામ અંબાજી ખાતે અંબાજીથી ગબ્બરના નવા માર્ગ માટે શક્તિ કોરિડોરની કામગીરીનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે આ કોરિડોર માર્ગ વચ્ચે આવતા કેટલાક દબાણો દૂર કરવાની કામગીરી ગઈકાલે સાંજના સુમારેથી શરૂ કરવામાં આવેલી હતી. મોડી રાતને વહેલી સવારથી ચાલી રહેલી આ ડિમોલેશનની કામગીરીમાં નેવ્યાશી કાચા પાકા રહેણાંકોના મકાનોને બુલડોઝરથી તોડી પાડી ડિમોલેશનની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. જોકે વર્ષોથી વસવાટ કરતા અસરગ્રસ્તોને ભારે દુઃખની લાગણી લાગતા સામાન્ય બોલાચાલી થયા બાદ ઉપસ્થિત પોલીસના કાફલાએ સંપૂર્ણ મામલો સમજાવટથી થાળે પાડીને આ ડિમોલેશનની કામગીરી કોઈપણ જાતના વિઘ્ન વગર જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસના વહીવટી સ્ટાફ સાથે રાખી કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. ત્યારે આજે સવારથી ધરબાઈ પડેલો કાટમાળ ખસેડવાની કામગીરી અને અસરગ્રસ્તો પોતાના સામાન વીણવાની કામગીરી કરી રહ્યા છે અને હવે વહીવટી તંત્ર દ્વારા પણ આ કાટમાળ ખસેડવાની કામગીરી કરશે. ત્યારે અહીંના અસરગ્રસ્તો પણ કોઈ પણ જાતના દાદ ફરિયાદ કે વિરોધ કર્યા વગર પોતાની જગ્યાઓ સુપ્રત કરી દીધી છે અને સાથે તેમના બદલામાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના જે ફોર્મ ભરવામાં આવ્યા છે તેનો વહેલી તકે સર્વે પૂર્ણ કરી તેનો લાભ મળે તેવી અપેક્ષા રાખીને બેઠા છે. જોકે જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા Banaskantha એ પણ આ કામગીરી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ હોવાનું જણાવ્યું હતું અને સાથે જે રાહતના મકાનોની મકાનો માટેની જે વાત કરવામાં આવી છે તેની કામગીરી પણ શક્યતાથી વહેલું પૂર્ણ કરવા જણાવ્યું હતું. જોકે રાતભર ચાલેલી આ ડિમોલેશનની કામગીરીને લઈ સર્વે નંબર આઠમાં ઠેક ઠેકાણે કાટમાળના ખડકો જોવા મળી રહ્યા છે.